ભગવાનના મોસાળ સરસપુરની પોળોમાં રસોડા શરૂ. લાખો ભક્તો માટે પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે. રથયાત્રાના દિવસે સરસપુરની વિવિધ શેરીમાં વિવિધ પ્રસાદ ભોજન મળી રહેશે. દાળ ભાત, શાક પૂરી અને મિષ્ટાન, તો ક્યાંક પૂરી શાક અને ગાંઠિયા તેમજ બુંદીનો પ્રસાદ, તો ક્યાંક ખીચડી અને કઢીનો પ્રસાદ પણ મળી રહેશે. ખોખરા વિસ્તારમાંથી વોશિંગ માટેના કપડાં ભરેલ થેલીમાંથી નીકળ્યો સાપ. એનિમલ લાઈફ કેરના વિજય ડાભીએ સાપનું રેસ્ક્યુ કર્યું. રેસ્ક્યુ કરાયેલ સાપ સિટી વિસ્તારમાં ભાગ્યે જ જોવા મળતો સાપ છે, જેને બાર્ડ વુલ્ફ સ્નેક તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને લોકો ક્રૂર પણ સમજતા હોય છે. આ સાપ બિનઝેરી હોય છે, પણ ખૂબ જ ઓછો જોવા મળતો સાપ છે. રથયાત્રામાં પહેલી વાર પાર્કિંગની છે વ્યવસ્થા. ચાર સ્થળે પાર્કિંગ પ્લોટની વ્યવસ્થા મળશે. કાલુપુર સ્ટેશન જનારાને પોલીસ મદદ કરશે. H1N1 swine flu મોતના મામલે ગુજરાત બીજા ક્રમાંકે. છેલ્લા 5 મહિનામાં 1022 કેસ, 27 લોકોના મોત નીપજ્યા છે. જાન્યુઆરીથી મે 2024માં દેશમાં ટોટલ 6351 કેસ સામે આવ્યા હતા અને 132 લોકોના મોત નીપજ્યા હતા. પંજાબ 41 દર્દીઓના મોત સાથે પહેલા ક્રમાંકે. રાહુલ ગાંધી આજે અમદાવાદમાં. પાલડી સ્થિત રાજીવ ગાંધી ભવન બહાર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. રાહુલ ગાંધીના આગમન પહેલા જ વીએચપી અને બજરંગ દળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન. પોલીસે અનેક કાર્યકરોની કરી અટકાયત. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.